Shivani, લગ્નની સિઝન ચાલુ છે ને તો ઘણા બધા પ્રસંગ છે. તું માર્કેટમાં ગયો તો મારા માટે કુર્તો ને આમાં સૂટ ને ઘણું બધું લેતો આવ્યો.
કેટલા ખર્ચા હોય બીજાના લગ્નમાં, પોતાના ઉપર ખર્ચા કરવાના હોય. તમે તો કોઈ દિવસ કઈ પૈસાનો હિસાબ જ નથી રાખતા. ક્યારેક તો કઈક હિસાબ રાખતા જાઓ.
હવેથી જો એકો એક વસ્તુમાં હિસાબ રાખો.
હા બસ. એ આ ચોલી કેટલી મસ્ત છે. એ મેરેજની સીઝન છે તો આ ચોલી લઈ લઉં.
અરે પણ આ કેટલાની છે?
12,000ની.
અરે આ મહિને બહુ ખર્ચો થઈ ગયો, પછી કેટલો ખર્ચો હોય, તું રહેવા દે આ.
શું તમે આટલા હિસાબી થઈ ગયા છો? જ્યારે હોય ત્યારે હિસાબ હિસાબ હિસાબ. આટલું હિસાબી હોવું સારું નહીં. હા, મને ખાલી ચોલી ન લેવા દીધી.
અરે તું મને કહી દે કે મારે હિસાબ કરવાનો કે નહીં કરવાનો?
તમે ખાલી સેવિંગ કરો ને જાર એપ ઉપર.
ના, એ શું?
અરે આ એક સેવિંગ પ્લેટફોર્મ છે. ખાલી રોજ 50 રૂપિયાથી સેવિંગ કરી શકો 24 કેરેટ ગોલ્ડમાં. બસ તમે ખાલી અમાઉન્ટ સેટ કરી દો.
હે, 50 રૂપિયામાં સોનું?
અરે ઓલું કહેવાય ને, ટીપે ટીપે દરિયો ભરાય, એમ બસ ખાલી તમે ચાલુ કરો ને, અને પછી ગમે ત્યારે વિડ્રોય કરી શકાય.
હા, એ સારો છે, પણ તું મને ઈ કહે કે મારે હિસાબ કરવાનો કે નહીં કરવાનો?
હા, એ તમારામાં કરવાનો, મારા ખર્ચામાં હિસાબ નહીં કરવાનો.